નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માવઠાથી ખેડૂતોને નુકસાન. ગઢડા પંથકના ખેડૂતોએ પાક નુકસાનીનો સર્વે કરી વળતરની કરી માંગ. ગઢડા તાલુકાના નાના મોટા ઉમરડા, માંડવા, જલાલપર, વિકળિયા વગેરે ગામડાઓમાં કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. વાતાવરણમાં અચાનક પલટાને કારણે ગઢડા તાલુકાના અનેક ગામોમાં વરસાદ વરસ્યો હતો, જેના પરિણામે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ મહામહેનતે મગફળી, કપાસ સહિતના અન્ય પાકોનું વાવેતર કર્યું હતું, જે હવે કાપણીની તૈયારીમાં હતા. હજારો વીઘા જમીનમાં પકવેલો પાક કમોસમી વરસાદના કારણે નષ્ટ થઈ ગયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મગફળી, કપાસનો પાક હવે તૈયાર હતો અને કમોસમી વરસાદે મોટો ફટકો આપ્યો છે. તેમની મહેનત અને રોકાણ નિષ્ફળ ગયા છે. ગઢડા તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક ધોરણે પાકના નુકસાનનો સર્વે કરાવીને સહાય કરવાની માંગ કરી છે. Bureau report Dilip Solanki, Gadhada.
એ ભાઈ, હાલો, રિંગ બંધ કરી દો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે કમોસમી વરસાદ માવઠાના કારણે ખેડૂતોને અતિભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોને આપ જો નિહાળી શકો છો દ્રશ્યો, જે માંડવી કરી છે. માંડવી આજ માંડવી કોઈ જાતની માંડવીમાં કોઈ લેવાનું છે નહીં ને આ માંડવી આજ ખેડૂતને નુકસાન, પાયમાલ નુકસાનનો વારો આવી રહ્યો છે. ત્યારે આપણે સીધા ખેડૂત સાથે વાત કરીશું. શું તમારું નામ?
ગજેન્દ્રસિંહ રાણા.
આપને કેટલા વીઘાની માંડવી કરી?
દસક વીઘાની.
આપને શું નુકસાન, કેટલું નુકસાન અંદાજે?
લાખ દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. ખેડૂતને ઉપાડ આપેલા હોય છે અને આવા ખર્ચા ચડવા છતાંય તેને આ માવઠાને કારણે અત્યારે બહુ નુકસાની થઈ છે. પાલો હાથમાં નથી રહ્યો, સિંગે હાથમાં નથી રહી.
આપની સરકાર પાસે શું રજૂઆત છે?
રજૂઆત કે આ અમારું નુકસાન થયેલું વળતર અમને પાછું મળે.
આપનું નામ?
જનકભાઈ બાબુભાઈ રાણા.
આપને નુકસાન વિશે આપ થોડું જણાવશો?
નુકસાન તો હાલમાં તમામ ખેડૂતને બહુ થયેલું છે. સરકાર જો કોઈ પણ સહાય કરે તો ખેડૂત માટે સારું છે, નકર ખેડૂત મરી ગયેલો છે, પાયમાલ થઈ ગયેલો છે. સરકાર સાચી નીતિથી ખેડૂતને સમર્થ ટેકો આપવાની જો ઈચ્છા જ હોય તો સાચી નીતિથી સારું એવું કોઈ પણ ટેકો કરી શકે તો સરકારનો આભાર ખેડૂત માને. પણ ખેડૂત સાથે જે રમત થઈ રહી છે આજથી અગાઉ કે ભાઈ એક જ દીઠ બે હજાર કે એક જ દીઠ પંદરસો, એ રીતે કોઈ પણ રીતે ખેડૂત બેઠો થઈ શકે નહીં. સૌરાષ્ટ્રના ખેડૂત તમામ અત્યારે પાયમાલ થઈ ગયેલ છે. તો સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે સારી એવી સહાય આપે અને ખેડૂતને બેઠા કરે, મહેરબાની કરે અને દયા કરે તો ખેડૂત બેઠો થાય, નકર ખેડૂત આ જમીન મને એવું લાગે છે કે બે વર્ષ આવા જાય નુકસાનીના તો ખેડૂતને જમીન વેચવી પડે, એમાં લેણા બારા નીકળે નહીં કોઈ પણ રીતે. કા સરકારને એવી સહાય કરવી જોઈએ કે ભાઈ તમામ સરકારી લોનો જે છે ખેડૂતમાંથી એની ભરપાઈ કરી અને ખેડૂતને એમાંથી મુક્ત કરવા જોઈએ. સારા સારા માણસો એમ કે ઉદ્યોગપતિઓની જો આજ કરોડો રૂપિયા અબજો રૂપિયા માફ થઈ જતા હોય તો આ તો જગતનો તાજ છે. તો એ માટે સરકારે બહુ સારો નિર્ણય લઈ એને એનું કાંઈક કરવું પડે એવી અમારી અપીલ છે ખેડૂતની. તો જ ખેડૂત બેઠો થાય, નકર ગયા વખતમાં જે ખેડૂત સાથે રમત કરી કે ભાઈ એક ટકે બે હજાર, એક ટકે પંદરસો રૂપિયા, એમાં કોઈ પણ ખેડૂતનું કાંઈ વળે નહીં, ખેડૂત બેઠો થાય નહીં અને ખેડૂત હમણો કરજદાર બનતો જાય છે. તો સરકારને આમાં ખેડૂત માથે બહુ ધ્યાન દેવું પડે. અને આપણે ભાઈ શ્રી મોટાભાઈ મોદીભાઈ નરેન્દ્રભાઈ વડાપ્રધાન જ્યારે બન્યા શરૂઆતમાં, ત્યારે ખેડૂતને એવા ફોહલાવ્યા, લલસાવ્યા કે ભાઈ તમામ ખેડૂતને તમામને ખાતામાં પંદર પંદર લાખ પડશે. આજ સુધી એક પણ રૂપિયો કોઈને મળ્યો નથી. તો આવા ખેડૂતને ભ્રમમાં નાખી અને લૂંટવાનો ધંધો સરકારે બંધ કરવો જોવે અને સરકારે ખેડૂતને સહાય કરવી જોવે, દિલથી સહાય કરવી જોવે એવી મારી અરજ છે. એ ગમે ધારાસભ્ય આજ તમારા ગામમાં, અમે હજી કોઈ પણ ધારાસભ્યોને ગામમાં અમારામાં જે વિસ્તારમાંથી ચૂંટાણા એ ધારાસભ્ય હજી અમારા ગામમાં આવ્યા નથી અને આવતાય નથી. તો થોડુંક ધ્યાન દેવું પડે સરકારશ્રીને, એવી અમારી નમ્ર વિનંતી છે.